જય mataji મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે kohvatiya nu dev atle su, kohvatiya nu dev શું દુઃખ આપે છે, કોહવટિયાના દેવનું શું કરવું જોઈએ. તો આજે આપણે આ ત્રણ ટોપિક ઉપર, આ ત્રણ વિષય ઉપર આજે આપણે મેલડી સિધ્ધ સાધના યુટ્યુબ ચેનલ ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ. એના પહેલાં મિત્રો, તમને એક જ વિનંતી છે મારી કે વિડીયોને અંત સુધી જુઓ, જેના લીધે તમને સંપૂર્ણ અને સરળ ભાષામાં માહિતી મળી રહે. જો વિડીયો ગમે, વિડીયોની jankari ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા આપણે આજે જાણી લઈએ કે kohvatiya nu dev એટલે શું. હવે ઘણા બધા માણસોને એ જ ખબર હોતી નથી કે kohvatiya nu dev એ શું છે. હવે એ માણસો બીજા bhuvaji જોડે કે કોઈ સેવક જોડે જાય ત્યારે એમને ખબર પડે કે તમારા ઘરમાં આ પ્રકારનું દેવ છે, એની થોડી નડતર છે, એનું થોડું દુઃખ છે, એનું કંઈક ભૂલ થઈ છે. આવું જ્યારે પણ એમને સાંભળવા મળે એટલે મનોમનમાં એમના ઉપર ખોટી છબી પડવા લાગે છે કે kohvatiya nu dev એટલે શું એ જ ખબર ના હોય તો એમને શું ખબર કે આ kohvatiya nu dev દુઃખ કઈ રીતે આપે છે. તો ચાલો મિત્રો, પહેલાં તો હું તમને એક જ વસ્તુ જણાવી દઉં કે kohvatiya nu dev એટલે શું. તો સરળ ભાષામાં હું તમને એક જ વસ્તુ કહું છું કે kohvatiya nu dev એટલે કુવાસીના સાથે આવનારું દેવ. બરોબર? ફરીથી જણાવું છું, kohvatiya nu dev એટલે કુવાસીના સાથે આવનારું દેવ. એટલે તમે સમજો કે તમારા મમ્મી મમ્મીનું જે પિયોર છે, તમારું મામાનું ઘર, ત્યાંથી પણ આવેલું દેવ એને kohvatiya nu dev કહેવાય. બરોબર? તમારી પત્ની સાથે આવે એને પણ kohvatiya nu dev કહેવાય. આપણી બેન દીકરી કોઈ બીજી જગ્યાએ જાય અને આપણી કોઈ દેવ એમના સાથે રખોકા રખોપા કરવા જાય, રક્ષા કરવા જાય, તો એ પણ એ માતાઓને kohvatiya nu dev કહેવામાં આવે છે. બરોબર? હવે તમને જણાવી દઉં કે kohvatiya nu dev દુઃખ આપે કે નહીં. તો મિત્રો, સૌ પ્રથમ તો તમને એક જ વસ્તુ જણાવવા માગું છું કે કોઈ પણ દીકરી હોય, કોકની બેન હોય, કોકની મા હોય, કોકની મમ્મી હોય, કોઈ પણ દીકરી હોય, જ્યારે પણ તકલીફ પડે એમને કોઈ પણ દિવસે એમના જે પણ જગ્યાએ લગ્ન કર્યા હોય ત્યાં થોડી ઘણી પણ તકલીફ પડે. જેમ કે તમે સમજો કે તમે નથી આપતા તકલીફ, બરાબર, તમે આપતા નથી, પણ કર્મની કઠિનાઈ ભોગવે કે કોઈ પણ આપત્તિમાં એ શું કરશે? પહેલાં એમના મમ્મી પપ્પાને યાદ કરે, બરાબર, એમના મમ્મી પપ્પાને યાદ કરે, ત્યારબાદ એમના જે દેવો પૂજાય છે એમના ઘરે, એમના મમ્મી પપ્પાના ઘરે એ દેવને યાદ કરે છે. હવે જ્યારે એનું એવું રટણ હોય છે, એની એવી લલોપાત હોય છે કે આવું એટલું બધું દુઃખ પડી ગયું તો એ મારા બાપની માતાઓ, મારા મા બાપની માતાઓ હજી મારા હોમો લમણો વાળતી નથી, ત્યારે એ કોહવટિયાનું દેવ, એ એમના મમ્મી પપ્પાનું દેવ, એમના પિયોરનું દેવ એ એમના રખોપા કરવા તમારા ઘરે આવે છે, એને કહેવાય મિત્રો કોહવટિયાનું દેવ. અને કોહવટિયાનું દેવ જે છે એ કોઈ દિવસ દુઃખ આપે નહીં. પણ તમે એક જ એક વસ્તુ તમને કહેવા માગું છું કે કોહવટિયાનું દેવ દુઃખ ક્યારે આપે? જ્યારે એ સ્ત્રી હોય, બેન હોય કે મા હોય તમારી, જ્યારે પણ તમે એમને જ્યારે પણ એમને તમે ખોટી રીતે હેરાન કરો છો, ખોટી રીતે દુઃખ આપો છો અને ખોટી રીતે એ તકલીફમાં પડે છે અને તમને ગુના વગર એમને તમે નડતર રૂપી બનો છો, બરાબર, તો આ પિયોરનું જે દેવ હોય છે, એમના મા બાપનું જે દેવ હોય છે, એ કોહવટિયાના રૂપે જો આવે તો તમને દુઃખ આપે. બાકી જો રક્ષા કરવા રાજી ખુશી આવેલું દેવ હોય એ કોઈ દિવસ કોઈ દિવસ એ દેવ તમને દુઃખ આપે નહીં, બરોબર. બીજું તમને જણાવું કે અમુક જગ્યાએ કેવું બનતું હોય છે કે કોહવટિયાના જે દેવ છે એમના તમને મગજમાં એક જ, ઘણા બધાના માણસોના મગજમાં એક વિચાર હોય છે કે એ દેવને ઘરમાં બેસાડવું કે ના બેસાડવું. દેખો, બેસાડવાથી પણ કોઈ તકલીફ થતી નથી, પણ મારું માનો તો સૌ પ્રથમ તમારા કુળદેવી અને ઘરના દેવને પૂછવાનું. જો આ બેની સહમતિ હોય તો તમે કોહવટિયાના દેવને પૂજી શકો છો, એમાં કશો ખ્યાલ, એનો કશો કોઈ વાંધો પણ નથી, બરોબર. પણ તમારે એક વચન આપવાના છે કે વચન લેવાના છે કે મારું જ્યાં સુધી દેહ રહે ત્યાં સુધી જ તમારે અમારા ઘરમાં રહેવાનું છે અને મારા પાછળના જે સંતાન છે એ તમને ઓળખે ના ઓળખે, તમારે એમને કંઈ તકલીફ કરવાની નથી. આ મારું ખોડિયું છે ત્યાં સુધી આપણો અને તમારો સંગાત છે. આટલું તમે કહો તો કોહવટિયાનું દેવ તમે પૂજી શકો છો. હવે મિત્રો એક ગુનો જણાવી દઉં કે તમે આવું કરવાથી કોહવટિયાના દેવના ગુનામાં આવો છો, ભૂલપાત્ર છો અને તમને દુઃખ પડવાની સંભાવના છે. તો એ કયું? તો મિત્રો તમને જણાવી દઉં, અમુક માણસો શું કરતા હોય છે કે જેના ખોડીએ કે જેના સાથે કોહવટિયાનું દેવ આવ્યું છે, બરાબર, એને અમુક કોસતા હોય છે કે ઘરમાં થોડી તકલીફ પડતી હોય, એ એની મન તકલીફ પડતી હોય. મિત્રો, એક જ વસ્તુ તમને જણાવવા માગું છું કે દહકો સુખ અને દહકો દુઃખ એ આપણા જીવનનું એક આધાર છે, બરોબર. કોઈ દિવસ સુખે સુખ ના મળે તમને, અને કોઈ પણ દિવસ તમને એવું ના હોય કે આખી જિંદગી તમને દુઃખ જ મળે. સુખનો દાડો આવે અને દુઃખનો દાડો આવે. એમાં બધી જગ્યાએ તમે mataji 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 કહો કે ભાઈ mataji જ દુઃખ આપે છે, બરોબર, અને સુખ આવે એટલે ભાઈ mataji શેટા, તો એ નકામું છે. બધી જગ્યાએ માતાઓનો દુઃખ હોતો નથી, બધી જગ્યાએ માતાઓ નડતી નથી, કેમ કે નવરી નથી મિત્રો. એટલે અમુક માણસો શું કરતા હોય છે કે એ બેનને જેના કોહવટીએ દેવ આવ્યું છે એમને કોસતા હોય છે કે તારા લીધે આ બધું અમારે ભોગવવું પડે છે, તારા લીધે આ દેવ આવ્યું છે, તારા લીધે અમારે દેવ દુઃખ છે ને આ તકલીફ પડે છે ને પેલી તકલીફ પડે છે ને આ રીતે કરતા હોય છે, બરોબર. હવે જ્યારે આવું બધું વસ્તુ બને એટલે જે એ બેન હોય છે, એ સ્ત્રી હોય છે, એ મનમાં ને મનમાં એ સામેવાળા જે એમનું દેવ છે, એમના બાપ દાદાનું દેવ એની રખોપા કરવા આવ્યું છે, એમને એ એવી રીતે એક વાત કરે છે, મનના એરા દેવા હોય છે એમના કે માં તું જોથી આવી હોય, મારા બાપની માતા હોય તું પાછી વળી જા, કેમ કે તું મારી રક્ષા કરવા આવી હોય, પણ અત્યારે મને આપણા ઘરમાં મારા ઘરમાં દુઃખ પડે છે અને એની જે નિમિત્ત છે તું થાય છે. ત્યારે જ્યારે એ માતા માતાને એ બેન જ્યારે આ રીતે વાત કરીને પાછી મોકલે છે અને એનું મન દુભાય છે, ત્યારે એ દેવ એટલી બધી તકલીફ આપે છે કે વાત ના પૂછો. અને એનું કારણ તમે પોતે જ છો મિત્રો, કેમ કે તમારા પાસે જાણકારી નથી, બરોબર, અને સચોટ માહિતી નથી, અને તમે સમજતા નથી કે કોહવટિયાનું દેવ એટલે શું, કોહવટિયાનું દેવ શું કામ કરે છે, કોહવટિયાનું દેવનું દુઃખ શું શું હોય છે, એ શું કામ દુઃખ આપે છે, અને એનું દુઃખ બંધ કરવા અને એને આપણા ઉપર સહાયતા કૃપાએ દ્રષ્ટિ કઈ રીતે આપણે પામવી એ તમને ખ્યાલ હોતો નથી. નહીં તો તમને કોઈ પણ દિવસ કોઈ પણ દિવસ એવું નહીં કે કોહવટિયાનું દેવ, ઘરનું દેવ, કુળદેવી, કોઈ પણ દિવસ જો તમે લીટી ના ચૂકો, સાચી સમજણથી અને સાચા ભક્તિના મનથી, શ્રદ્ધાથી, જો વિશ્વાસથી તમે ભક્તિ કરો, માતાજીને માનો, તો કોઈ દિવસ હું તમને ગેરંટી મારીને આપું છું, કોઈ દિવસ તમારા ઘરમાં દેવ દુઃખ નહીં આવે. દુઃખની હું ગેરંટી લેતો નથી, કેમ કે કીધું નહીં કે એવું જ ના હોય કે બધા દેવના જ દુઃખ હોય, અમુક તમારા કર્મો ભોગવતા હોય, બરોબર. અને કરેલા કર્મો એ સૌને ભોગવીને જવાનું છે એમ, બરાબર. હવે હું ગમે તેટલો જાણકાર હોઉં તો મારે ભોગવવાના છે, તમે ગમે તેવા હોવ પણ જો તમે સારા કર્મો કર્યા છે તો અમર અડી ગયા, અને જો તમે પણ ખરાબ કર્મો કર્યા છે તમારે પણ ભોગવવાના વાળા આવવાના છે. તો ચાલો મિત્રો, વધારે કંઈ કહેવું નથી. જો વિડીયોની jankari, વિડીયોની માહિતી તમને ગમી હોય અને આપણી સરળ ભાષા તમને ગમતી હોય અને ચેનલ ઉપર નવા સભ્યો હોય તો આપણી ચેનલ સાથે જોડાવા નમ્ર વિનંતી છે. બીજું કે મિત્રો, આપણા વોટ્સઅપ ગ્રુપ છે, એમની જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો એમાં પણ જોડાવ. વીડિયો વધુને વધુ શેર કરો અને આપણા જે ચેનલના સભ્યો જો આ વીડિયો જોવે છે તો એમને એક જ વિનંતી છે કે ભાઈ, તમારી કોમેન્ટ ઉપર હું વીડિયો બનાવું છું, બરાબર, તો તમે જ સપોર્ટ નહીં કરો તો પછી વીડિયો નાખવાનું બંધ કરી દેવું પડશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલો. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય mataji, જય meldi maa, હર હર મહાદેવ.